એ વખતે જે પ્રસંગ બન્યો તે ઉપરથી બ્રાહ્મણીની ઉપર કહેલી માન્યતાને પુષ્ટિ મળી. શ્રી રામકૃષ્ણના દેહમાં પેલો જૂનો દાહ ફરી પાછો શરૂ થયો. વૈદ્યના ઉપચારોથી પણ એ શમ્યો નહીં. પ્રભાતે એ દાહ શરૂ થતો અને બપોરે તો એ એવો અસહ્ય બની જતો કે શ્રી રામકૃષ્ણને ગંગાના પાણીમાં બેસી રહેવું પડતું અને માથે ભીનો ટુવાલ મૂકવો પડતો. ત્રણ ચાર કલાક તો આવી જ સ્થિતિમાં પસાર થતા. જળમાં વધુ વખત રહેવાથી બીજી નવી જ પીડાઓ ઊભી થશે એવી બીકથી એ ઘણીવાર ભીના આરસ ઉપર પણ આળોટતા. આવા સંજોગોમાં બ્રાહ્મણીએ નિદાન કર્યું કે આવો જ વ્યાધિ પ્રાચીન કાળમાં રાધાને અને અર્વાચીન કાળમાં ચૈતન્યને થયો હતો. શાસ્ત્રના આધારે એમણે ચિકિત્સા સૂચવી કે એવા વ્યાધિથી પીડાતા મનુષ્યએ સુગંધી ફૂલોની માળા પહેરવી અને શરીરે ચંદનનો લેપ કરવો. ઘણા લોકોએ આ ઉપચારને હસી કાઢ્યો, પરંતુ મથુરબાબુના આગ્રહથી આ નિર્દોષ ચિકિત્સા શરૂ કરવામાં આવી અને સૌના આશ્ચર્ય વચ્ચે ત્રીજે દિવસે શ્રી રામકૃષ્ણનો એ દારૂણ દાહ અલોપ થઈ ગયો.